બનાસકાંઠા વાવ તાલુકાના બુકણા ગામે જળ જીલણી અગિયારસની ઉજવણી કરવામાં આવી. આજે ભાદરવા સુદ અગિયારસના દિવસે હિન્દુ ધર્મમાં ભાદરવા મહિનાની શુકલ પક્ષની એકાદશીના દિવસે મનાવવામાં આવતો તહેવાર ડોળ અગિયારસ અથવા જળ જીલણી એકાદશીનો તહેવાર ધાર્મિક રીતે ઉજવાય છે. ડોળ અગિયારસનો પવિત્ર તહેવાર મુખ્યત્વે ભગવાન વિષ્ણુની પૂજા, ઉપવાસના અને તેમના અવતાર ભગવાન કૃષ્ણની સૂર્ય પૂજા માટે પણ ઉજવવામાં આવે છે. જ્યારે આજે ભાદરવા સુદ એકાદશી હોય, જ્યાં ભગવાન રામનું મંદિર હોય તે ગામના તળાવમાં ન્હાવા નીકળશે, ત્યારે આજે જીલણી એકાદશીની ઉજવણી બુકણા ગામે ભક્તો દ્વારા કરવામાં આવી હતી. બપોરે બુકણા ગામના રામજી મંદિરે ભક્તો એકઠા થઈને ડોળ તૈયાર કર્યો અને બહોળી સંખ્યામાં ત્યાંથી શિવ મંદિર ગયા. ઢોલ નગારા ગાજતે વાજતે ભક્તો શિવ મંદિરે પહોંચ્યા. ત્યાં જઈ વિધિ અનુસાર ભગવાનને આરતી આરાધના કરી અને ત્યાં ભક્તોને પ્રસાદ વેચ્યો. ત્યાંથી પાછા ગામમાં શેરીએ શેરીએ ભગવાનનો ડોળ ફર્યો અને નાચતા ગાતા પાછા રામજી મંદિરે આવી ત્યાં ધૂન બોલાવી અને ભગવાનને ઝૂલતા ઝૂલામાં બેસાડ્યા અને બુંદીનો પ્રસાદ ગામના યુવાનો તરફથી આપવામાં આવ્યો હતો. ડોળની પૂજા અર્ચના ગામના શાસ્ત્રી સુભાષભાઈ ઓઝાએ કરી હતી. આમ બહોળી સંખ્યામાં બુકણા ગામે જળ જીલણી અગિયારસનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. Report Ramesh Giri Goswami, Sarhad news, Banaskantha.